હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આપણે કોમેન્ટનો આ બીજો ભાગ લીધો છે, તો આજમાં પાછો બધાની કોમેન્ટના જવાબ આપવામાં આવી છે, બાકી હતા એના બધાનો તો આપવા માંડશું હવે.
એટલું લોકેશન ફેરવું, એટલું લોકેશન ફેરવું કે આપણે એક જ ઝટાકે ને એક જ ફટાકે દરિયાની અંદર.
હા, તમને બધાને તમારી કોમેન્ટના જવાબ આપવામાં આવશે.
કોમેન્ટ વાંચી તો હા.
તો પહેલી કોમેન્ટ એમ છે કે તમારી જાતિ કઈ છે અને આગલા બ્લોગમાં પણ તમને પૂછ્યું પણ તમે ન જવાબ આપ્યો, પરમાર હેમાલીબેન કહે છે. તો અમારી જાતિ છે તળપદા, તળપદા કોળી ચૌહાણ અમે.
ટક સોહાણ છે ને તળપતા કોળી છે હેમાલી બેન. તો બીજી કોમેન્ટ છે, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ, તમને એક વખત નહીં અનેક વખત thank you, આભાર. બીજી કોમેન્ટ છે ખાલી દિલ. Thank you, thank you, thank you લા.
તો પછીની કોમેન્ટ છે કે કાજલ ભાભી થોડા મોળા પડી ગયા હોય એવું લાગે છે, મોજમાં રહ્યો ભાભી, ખાવાનું ન ભાવે તો ઘી ખાવ પણ ખાવ અને સારા રહ્યો. તો મોજમાં તો તમે બધા સપોર્ટ કરો એટલે અમે મોજમાં જ રહી કા.
હા હો.
આવો નવો સપોર્ટ બધા આગળ કરતા રહેજો એટલે મોજમાં જ રહેવું અમે. પછી એ ભાઈની કોમેન્ટ છે કે કઈ ના ઘટે નાનજી, આ શરીરમાં જીવ છે ત્યાં સુધી તમને અમારો સપોર્ટ છે, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી અમારી છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે છીએ ભાઈ અમે, ભાઈ ચિંતા ના કરો.
છેલ્લા સવા સુધી સાથે રહેવાવાળા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવીને આવી રીતે કોમેન્ટ કરતા રહો ને આવીને આવી રીતે અમને સપોર્ટ કરતા રહો. જિંદગીમાં આપણે કંઈ લાવ્યા નથી ને કંઈ લીધા નથી, આપણી જિંદગી એમ કેમ નીકળી જાય, આપણે જે લેવું એ લેવાય જાય, એટલા પૈસા ટકા આવવા જોઈએ. આ કાંઈક આમ સારું ખાઈને સારું હોવા જોઈએ ને સારું સવાર પડવું જોઈએ, એની જેમ છે અત્યારે. તો બધાય સપોર્ટ કરતા રહેજો, ખોટું કોઈ લગાડતા નહીં. અમારાથી કાંઈ પણ મિસ્ટેક થઈ હતી તો બધાને દિલથી sorry, I am very very sorry, nice to meet you કા. તો આપણે આગળ કોમેન્ટ બીજી વાંચી છે. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારું નામ લગભગ રવિભાઈ છે કે એવું કંઈક છે, લાઈવમાં આવતા તેથી બહુ યાદ નથી રહ્યું. રવિભાઈ હોય તો આ કહી દેજો પાછા. દરિયાઈ ખેડૂતમાં હજી તમે કોમેન્ટ કરી રાખશો, આપણે અનેક કમેન્ટના સવાલ અને જવાબ આ ચેનલની અંદર કીધા રાખશો. વ્લોગ આપણો કોમેન્ટ નો આવશે, કોમેન્ટ નહીં આવે તો વ્લોગ નહીં આવે, વ્લોગ આવશે તો કોમેન્ટ આવે તો જ આવશે, નકર કોમેન્ટ આવે તો જ આ, નકર પાછું દરિયામાં ઘા ઓ લે તો.
પછીની કોમેન્ટ છે કે તમે લાઈવ કેમ નથી થતા? તો લાઈવ અમે કેમ નથી થતા એનો અમે વીડિયો બનાવીને મૂકેલો છે ધનજીની આ ચેનલમાં જ તે, તો એમાં જઈને જોઈ આવજો એ વીડિયો, અમે લાઈવ કેમ નથી થતા એમ.
બરોબર છે. પછીની કોમેન્ટ છે ઘનશ્યામ ચુડાસમા, જય હો, જય હો ભાઈ, જય હો.
ભાઈ.
કાલ દાતા એવા કેમ કે મારી બેટી ઇંગ્લિશમાં છે, ગુજરાતીમાં લખશો યાર, દિલથી સોરી, thank you, comment કરવા બદલ આભાર.
તો એ પછીની કોમેન્ટ છે કે જય ઉસળિયા હનુમાન દાદા. તો જય ઉસળિયા હનુમાન દાદા ભાઈ તમને બી.
Thank you ભાઈ.
તો આવું મને વાંચતા આવડે ઇંગ્લિશમાં. ઇંગ્લિશમાં નહીં, ગુજરાતીમાં કોમેન્ટ લખજો. ઇંગ્લિશ કોમેન્ટ કરી, ઇંગ્લિશમાં સારી વાત કહેવાય કોમેન્ટ કરી. જય માતાજી ભાઈ તમને, પણ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશમાં અમને બે માં લેકીને વાંચતા આવડતું નથી. તો એ પછીની કોમેન્ટ છે કે નાનજી, તમારું ગામ કયું છે? હું રોજ તમારા વીડિયો જોઉં છું. તમે ખૂબ મહેનત કરો છો. તમે ભલે અભણ હોય પણ કામ ભણેલા કરતાં વધારે કરો છો. તમે બસ આવી રીતે આગળ વધો એવી અમારી પ્રાર્થના.
Thank you.
આભાર ભાઈ.
ધન્યવાદ ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you ભાઈ, thank you ને ધન્યવાદ. દરરોજ વિડીયો જોજો, દરરોજ સપોર્ટ કરજો. Thank you ભાઈ.
આવના સપોર્ટ કરતા રહેજો.
આભાર. એ પછીની એક કોમેન્ટ છે પણ ઇંગ્લિશમાં છે. સોરી ભાઈ ને thank you, આભાર તમારો કોમેન્ટ કરવા બદલ, thank you.
તો પછીની કોમેન્ટ છે કે વાવડીના વેણવાળી મેલડી મની જય મેલડીમાં.
જય મેલડીમાં.
તમને.
જય મેલડીમાં. Thank you ભાઈ, thank you, આભાર તમારો, ધન્યવાદ.
તો પછીની કોમેન્ટ છે કે તમારે છોકરા કેટલા છે? તો ત્રણ ભારું છે, બે છોકરીઓ ને એક છોકરો.
પૂછવા બદલ આભાર. પૂછી તો ખરું, મને મારી બેટી મજા આવી. હું કામ ચાલા ખુશ હું આ. Thank you ભાઈ. અમારી ખોટી જ હવે ઘડીક જાળ હારું કરવા મળી હો, પાછા દરિયામાં હેઠ તો આવેલા છે એમ કા.
હા.
ચાલો.
એ પછીનું કોમેન્ટ તો છે, પણ આપણે જોઈએ કે આ વસ્તુ આવી છે તો એને પેલા લઈ લઈએ થોડુંક વિડીયામાં કા.
હા હો.
તો અમારા ગામમાં બાપભાઈ શેઠ છે ને, એને જો અમને આ વસ્તુ આપ્યું છે. એક ચમચો છે અને આ બાઉલ છે. તો મસ્તીનું રેસીપી બનાવવા માટે આપ્યું છે.
વાહ, તો thank you બાબા શેઠ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે એવા અમારા દિલથી આશીર્વાદ છે તમને કા.
હા.
અને વિશ્વાસ ન આવતો હોય તો આપણે દેખાડી દઈએ. આપણે તો આ એપલનો મોબાઈલ ઘરે હતો અને આ મોબાઈલ લઈને ગયેલા હતા, તો જો ઉતેરી જો બબ્બાઈ, જો આ બબ્બાઈ છે ને, જો ખોલે છે ને તો સામગ્રી કાઢે છે, મતલબ એમ છે. તો આપણે આમાં ખાલી કોમેન્ટ વાંચવામાં આપણે યુઝ કર્યું જેવું તું જરીક કટકો મેં કીધું તમને ફાયદો પડે ને એમ કા. તો કાંઈ વાંધો નહીં, હાલો તો બાબાઈ આપ્યું છે.
લઈ હવે પછી.
તો thank you બાબાઈ, ફરી એક વખત તમારી મનોકામના અને ઈચ્છા હોય જલ્દીમાં જલ્દી વહેલી ટકે ભગવાન પૂરી કરે એ ભગવાનના શરણોમાં પ્રાર્થના.
આમાં જલ્દી જલ્દી રસોઈ બનાવું.
વાહ, હસતા હસતા આમાં સડી ગયા, પણ ભલામણ આવ્યું હું ધનજીને કુલે લેવા ગયો ને તો અમને વૈશમલી આપ્યું છે. તો thank you બાબાઈ સાહેબ, તમારો આભાર, ધન્યવાદ. અમને આપ્યો એના કરતાં ભગવાન તમને નેક ગણું આપે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ. Thank you, આભાર, thank you, આભાર.
હાલો તો આપણે કોમેન્ટનો વારો લઈ લઈએ કે જય માતાજી ભાઈ, મોજ ભાઈ મોજ, સરસ રેસીપી બનાવો છો બેન, સરસ કામ કરે છે. Thank you, આભાર ભાઈ તમારો. પછીની કોમેન્ટ છે કે હરસુ કુકડિયા, ગામ લોઠડા, તાલુકો રાજકોટ.
Thank you ભાઈ, આભાર.
ભાઈ, આભાર તમારો. એ ભાઈની પાછી કોમેન્ટ છે કે જય મેલડીમાં, જય શક્તિમાન, જય માતાજી. તો જય મેલડીમાં, જય માતાજી ભાઈ તમને હતી.
રાતની બોલો, રાતની કોમેન્ટ આવી, અમે રાતના પાછા બે જણા જાગ્યા જાણી અને ઇંગ્લિશમાં કોમેન્ટ આવી. જય માતાજી ભાઈ, તમને હું હોય તો મારા રામ જાણે, ગુજરાતીમાં કરજો દરિયા ખેડૂતમાં તો ચોક્કસ આપણે કોમેન્ટ વસ્ત બધાની વાંચ્યું ને હવે પછીની છે ને બધાની કોમેન્ટ વાંચવાની છે રેગ્યુલર. તો હવે યાર મારા વાલા નામ પણ લખજો, મજા આવશે હા.
હા.
આભાર.
તો પછીની કોમેન્ટ છે કે મારું નામ છે જયપાલ. તો thank you, આભાર જયપાલભાઈ, સપોર્ટ કરતા રહેજો.
વાહ જયપાલભાઈ વાહ.
તો એના પછીની તો તમને કીધેલું છે કે જય માતાજી નાનજી એમ. તો જય માતાજી ભાઈ તમને હતી.
ઓહો, બીજી કોમેન્ટ છે, દિશામાંનો ફોટો છે અને નાનજીભાઈ. ઓ my God, Nanjibhai ઇંગ્લિશમાં ફાવી ગયું પણ એ પછી પાછું ફાવ્યું નહીં. તો ભાઈ ગુજરાતીમાં લખીને કહીજો, મજા આવશે.
એનું નામ જ આવડે.
અને thank you ભાઈ, આભાર તમારો. તને પાછું કાંઈ આવડે? અમે બાત તને મજા આવે છે, મજા આવે એટલે કે મજા આવે. કિરા લોસા બીજી ઇંગ્લિશમાં આવી, બોલો મારું બેટું આમ.
ગુજરાતીમાં લખો બધા, ગુજરાતીમાં. અમને ઇંગ્લિશમાં લખતા નથી ફાવતું. તમારું નામ લખો, અમારું નામ
લખતા ને ફાવતું એમ નહીં, વાંચતા ને ફાવતું.
નથી ફાવતું. તમારું નામ લખો, અમારું નામ લખો, પણ ગુજરાતીમાં આવડે.
હાલો ભાઈ, બીજી કોમેન્ટ એક એવી આવશે.
મસ્ત રેસીપી બનાવી કાજલબેન, વાહ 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 વાહ.
Thank you, thank you ભાઈ. પછી શું છે? સરેલા કહેવાય, સરેલા કહેવાય, અમે લેંગડા કહીએ. Thank you ભાઈ, તમે સરેલા કીધું એટલે આભાર તમારો. જોરદાર રેસીપી બનાવી છે હો.
જોરદાર
Thank you ભાઈ, તમારો આભાર, ધન્યવાદ. જોરદાર હકીકતમાં બનાવી છે ને આ લ્યો યસ પેલો છે, ખબર ન પડી કઈ. ગુજરાતીમાં લખજો ભાઈ, એન આઈડી નામ છે, ગુજરાતીમાં લખજો ને. Thank you તમને બધાને એક સાથે. અને આપણે એકાદું ગીત તમને ગાઈને સંભળાઈ દઈએ, તો તમારે ગીતની કોમેન્ટ લખવી ને તો એ લખજો. આપણે
હવે પછીની કોમેન્ટ ખૂટી ગયેલી છે તો
રાતની હવે તો ખૂટી જાય ને, પછી કઈ રીત હોય તમારે તો
એડિટ કરવાનો ટાઈમ થઈ ગયેલો છે અને
મેકવો છે, એટલે આપણે છે ને એકાદું તમને મસ્ત મજાનું ગીત સંભળાઈ દઈએ. તો ગીત તમારે સાંભળવું હોય તો ગીત દઈ લખજો કોમેન્ટ, તો આપણે કોમેન્ટ ગીતની પૂરી કરવામાં આવશે ચોક્કસમાં ચોક્કસ. આમાં લખશે તો પૂરી નહીં થાય, દરિયા ખેડૂત ચેનલમાં જવું પડશે તો પૂરું થાય હો ભાઈ.
દરિયા ખેડૂત ચેનલ. વડલાની હેઠે યુબ યુબ માંગડો જોવે કઈ પદ્મ કેરી વાટ, મામા મારી પદમને કેજો મારા જાજેરા જુહાર, મામા મારી પદમને કેજો મારા જાજેરા જુહાર.
મજા આવી ને તો લાઈક કરી દેજો.
વાલમ તારી વાતોમાં હું તો રે ભરમાણી રે, પ્રીતુ કરીને વાલા હું તો બહુ પસ્તાણી રે. અરે ખોટા તારા ખેલ વાલા, ખોટા તારા બોલ વાલમ, આવું ન કરાય, આવું ન કરાય, વાલમ તારી વાતોમાં હું તો રે ભરમાણી રે.
પ્રીતુ કરીને હું બહુ પસ્તાણો રે. હાલો, તો આ વિડીયો તમને ગમ્યો હોય ને, અને આમ જો ગીત ગૌરવ હોય, તમારે જે સવાલ, કામ, ઠામ, નામ બધું આપી દેજો, પણ દરિયા ખેડૂતમાં આપજો ચોક્કસ. દરિયા ખેડૂતમાં કોમેન્ટ આવશે ને એની કોમેન્ટ ચોક્કસમાં આપણે આ ચેનલમાં લેવામાં આવશે. અને ચોક્કસમાં ચોક્કસ તમે બધા ગીત ગૌરવ ને તોય કોમેન્ટ કરજો, તમને ઈચ્છા પડે એ કોમેન્ટ કરજો. એક છે કે ખરાબ કોમેન્ટ હશે ને એ નહીં લઈ, બાકી બીજી અનલિમિટેડ લઈ લો, પણ ગુજરાતીમાં લખીને કહેજો. તમે એટલે બધા એટલે લગ્ન જોયો છે મારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો. મળશે બીજા નવા વીડિયો. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.